નમસ્કાર, મારું નામ કાટકર પ્રમોદ કુમાર અંબાલાલ. અ, હું દાહોદમાં પંચમુખી હનુમાન મંદિર, મંડાવ રોડ યુપીએસસી જીપીએસસીના નિઃશુલ્ક ક્લાસ ચલાવી રહ્યો છું. બે હજાર પંદરથી બે હજાર સત્તર સુધી મેં ભાડાના મકાનની અંદર આ ક્લાસ ચલાવ્યા હતા, પણ બે હજાર સત્તરની અંદર એકવીસ બાળકોએ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપી અને તમામને જ્યારે જોબ મળી ગઈ ત્યારે મને વધારે ઇન્સ્પિરેશન મળ્યું. મેં મારા દાદાનું સપનું અને મારા મિત્રને ધ્યાનમાં રાખીને અ, એમની સલાહ અને મોટિવેશનથી આ ક્લાસ અહીંયા સેટઅપ ઊભું કર્યું છે. અને આ જે ક્લાસ શરૂ કર્યો છે એનો ઉદ્દેશ્ય એટલો છે કે સ્પીપામાં ગયા પછી મને ખબર પડી કે પ્રિપેરેશન કઈ રીતે કરવી અને એ પ્રિપેરેશનના બાળકો મહેનત તો ખૂબ કરે છે, પણ વિધાઉટ ગાઈડન્સ વગર એ અ, લક્ષ્ય સુધી પહોંચી નથી શકતો. એટલે પછી મેં બે હજાર સત્તર પછી એક સિસ્ટમેટિકલી અને સિન્થેટિકલી ક્લાસ શરૂ કર્યા અને આજ સુધી ચોરાણું જેટલા છોકરાઓ મારી પાસેથી નોકરી લાગ્યા છે, વિવિધ ખાતાની અંદર જોબ કરે છે. મિત્રો, આ ક્લાસનો મ- ઉદ્દેશ્ય એટલો જ છે કે દાહોદ તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર જે બી બાળકો રહેતા હોય, જેમની પરિસ્થિતિ ખરાબ હોય અને જે બરોડા, અમદાવાદ જેવા મોટા મોટા શહેરોની અંદર જઈને આવી કોમ્પિટિટિવ એક્ઝામોના ક્લાસો નહીં કરી શકે, બરાબર, અને એમને આ ક્લાસ સરળતાથી ઉપલબ્ધ થાય તેના માટે આ ક્લાસ મેં શરૂ કર્યો છે. હું અહીંયા યુપીએસસીથી લઈ જીપીએસસી અને તમામ એક્ઝામો માટે હું ગાઈડ કરીશ, બરાબર. એટલે આ મારો સંદેશો તમે દાહોદના તમામ ગામડાની અંદર પહોંચતો કરો એવી મારી નમ્ર અરજ છે. જય હિન્દ.